ગેરરીતિઓ દૂર કરવા અને સમાજને એક તાતણે લાવવા માટે બંધારણ બનાવવાની માંગ ઉઠી છે, જેથી કુરિવાજો કંટ્રોલમાં આવી શકે. જે અંગે ચૂંટણી ટાણે પાટીદાર સમાજમાં મથુર સવાણી ફરી બંધારણ નામે નેતા બનવા હવાયત મારવાનું શરૂ કર્યું છે. પાટીદાર સમાજ સાથે અન્યાય સમય સરકાર ખોલે બેસનાર મથુર સવાણી હવે ફરી સમાજ યાદ આવ્યો છે, ત્યારે સમાજના નામે લાભ ખાટવા નીકળેલા મથુર સવાણીના આ તૂટને પાટીદાર ઓળખે છે કે નહીં તે સમય જ બતાવશે. હાલ મોંઘવારી અને વધતા સોનાના ભાવોને લઈ તેમજ પ્રેમ લગ્નોને કારણે થતા વિવાદોને લઈ દરેક સમાજમાં બંધારણ બનાવવાનું શરૂ કરાયું છે. રબારી, ઠાકોર સમાજના બંધારણ બની જતા હવે પાટીદાર સમાજમાં પણ આવું બંધારણ બને તેવો એક ફતવો લઈ હાસ્યામાં ઢકેલાઈ પાટીદાર સમાજના ફરી નેતા બનતા માંગતા મથુર સવાણીએ પાટીદાર સમાજમાં પણ બંધારણની માંગ મુદ્દે પોતાનું રાજકીય અસ્તિત્વ ટકાવવા હવાતિયાનું મારવાનું શરૂ કર્યું છે. સમાજમાં રિવાજ અને કુરિવાજના કંટ્રોલ માટે બંધારણ બનાવવા અંગે પદ્મશ્રી મથુર સવાણીએ જાતે પોતાના મનસ્વી રીતે આગેવાનોને લઈ એક વિડીયો બનાવ્યો હતો અને જાતે જ આ વિડીયોને કારણે સમાજ તરફથી પ્રતિસાદ મળ્યો હોવાનો જશ ખાટવા નીકળી પડ્યા છે અને સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ કરી પાટીદાર સમાજના બંધારણ માટે મથુર સવાણીએ સમર્થન માંગ્યું છે અને કહ્યું કે હતું કે રીત રિવાજ કંટ્રોલ કરવા માટે બંધારણ બનાવવું જોઈએ.
ગુજરાતમાં પાછલા એકાદ વર્ષથી જે તે જ્ઞાતિ સમાજમાં રીત રિવાજ કંટ્રોલ કરવા માટે નિયમો બની રહ્યા છે, બંધારણ બની રહ્યા છે. તે વાત સ્વાભાવિક રીતે પાટીદાર સમાજના લોકો પણ સાંભળતા હોય, તો એ લોકો જ્યાં ત્યાં અમને મળતા હોય ત્યારે એક ઈચ્છા વ્યક્ત કરતા હતા કે આપણા સમાજમાં પણ હવે રીત રિવાજ કંટ્રોલ કરવો પડશે, તો એના માટે જાગૃતિ આવે લોકોમાં, એ માટે એક પ્રયાસ કરો. તો હવે જે તે લોકો મળે એની એની રાય એ કાંઈ સમાજની રાય તો ગણી શકીએ નહીં, તો સમાજ શું વિચારે છે એના માટે એક સોશિયલ મીડિયામાં અમે વિડીયો મૂક્યો, કરોડો લોકો સુધી લોકોએ પહોંચાડ્યો અને સામેથી જે પ્રતિસાદ મળ્યો છે એ લોકો રીત રિવાજ કંટ્રોલ કરવા માટે નિયમ બનાવવાના પક્ષમાં છે. આ વાત સાંભળી અને લોકોની રાય મેં ગુજરાતના એક હજાર સમાજ સંગઠનના અમારા આદરણીય આગેવાનોને પત્ર લખ્યો છે કે લોકો આવું વિચારી રહ્યા છે, તો તમે તમારા વિસ્તારમાં તમે લોકોમાં આ વિષય શરૂ થાય એ માટેનો પ્રયત્ન શરૂ કરો, વિનંતી કરી છે. અને આમ લોકોને એક પત્ર સોશિયલ મીડિયામાં આજે મોકલ્યો છે કે ભાઈ તમે પાંચ પચીસ સો લોકો ભેગા થઈ રીત રિવાજ કંટ્રોલ કરવા માટેનો વિષય જ્યાં ત્યાં મૂકો અને આગેવાનોને ભેગા થઈને મળો. આગેવાનને પણ કહો કે આપણે આવા આપણા વિસ્તારમાં રીત રિવાજ કંટ્રોલ કરવા માટેનું એક વાતાવરણ બનાવીએ અને આવી રીતે જો આખા ગુજરાતમાં વાતાવરણ બનશે તો એક રીત રિવાજ કંટ્રોલ કરવા માટેનું અભિયાન જાગૃતિ આવશે, તો આવનારા દિવસોમાં સમાજના બધા લોકો ભેગા થઈ, આગેવાનો ભેગા થઈ લોકોની રાય મુજબની નિયમો નક્કી કરી અને બંધારણ કેવી રીતે અમલ કરવું એના માટેની વ્યવસ્થા પ્રયત્ન શરૂ કરશે.
સાહેબ, કેટલું જે રીતે આખું પ્રતિસાદ મળ્યો છે, તો એને લઈને હવે કઈ રીતની ચર્ચા થઈ શકે છે અને હવે નક્કી થઈ શકે છે કે બંધારણ તરફ આગળ પ્રયાણ થયું છે?
બંધારણ બનાવવું કેવી રીતે બનાવવું એ હજી તો સેકન્ડ પ્રયત્ન છે. અત્યારે તો લોકોમાં જાગૃતિ આવે, નીચેથી વધારે અવાજ ઊભો થાય કે ભાઈ બંધારણ બનાવવું છે. નીચેથી લોકોના માઇન્ડમાં એમ છે કે ભાઈ મોટા મોટા માણસ જ્યાં સુધી નાના પ્રસંગ નહીં કરે ત્યાં સુધી નીચે નાના પ્રસંગ કે હવા નહીં બને. તો એની પણ એક રાય બની છે કે મોટા માણસો પોતાની કંપનીના બેનર નીચે કાર્યક્રમો કરે, જે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સંબંધો ડેવલપ કરે, કંપનીના કાર્યક્રમોમાં લોકોને બોલાવે, કંપનીની બ્રાન્ડ ડેવલપ કરે, પરંતુ પોતાના સંતાનોના લગ્ન એક સામાન્ય નાની પદ્ધતિમાં કરે, રીત રિવાજમાં રહી, સમાજના રીત રિવાજમાં રહીને કરે, તો એ કંપનીની પણ બ્રાન્ડ મોટી કરી શકશે, વ્યવસાયિક સંબંધ પણ ડેવલપ કરી શકશે અને બીજી સાઈડ સમાજની જે પીડા છે એમાં પણ એ સહયોગ આપી શકશે. આવી પણ એક નીચેથી રાય બની રહી છે. એટલે આ બધા આ માટે અત્યારે મંથન કરી રહ્યા છે. મંથન કરવાનું અભિયાન વધારે વેગવંતુ બને એ માટેનો અમારો પ્રયત્ન છે.
ખાસ કરીને સાહેબ, કયા કયા કુરિવાજો છે એને દૂર કરવા જોઈએ ખાસ અત્યારે?
કુરિવાજો લોટો કુરિવાજો છે. એ લોટો કુરિવાજો સદીઓથી એક પ્રકારની રિવાજો માટેની માનસિકતા બની ગઈ. હું એક ઉદાહરણ આપું કે ત્રણસો વર્ષ પહેલા પૂર્વજોએ બાળકનો જન્મ આપનારી માતા માટે વીસ કિલોની લાડવા લઈ જવાની પદ્ધતિ ગોઠવી, કારણ કે એ વખતે પૌષ્ટિક ખોરાકનો અભાવ હતો. હવે આજે લાડવા ખાય તો શરીર જાડું થઈ જાય એવી માન્યતા છે, તો લાડવાનો કાર્યક્રમ શરૂ, પણ વીસ કિલો લાડવાની પેટલી ગાયબ. તો આ પકડાઈ ગયેલી વસ્તુ છે કે નથી પકડાઈ ગયેલી વસ્તુ? તો આવા અનેક વિષયો પકડાઈ ગયેલા છે. એ પકડાઈ ગયેલાના વિષયમાંથી મુક્તિ અપાવવા માટે એ પાંચ મહિને માના પેટમાં બાળક છે, પાંચ મહિને વિધિ આવે, સાત મહિને વિધિ આવે, બાળક જન્મે ત્યારે ચાર પાંચ કાર્યક્રમ આવે, ભલે બાળકના વ્યવસાયના ચાર પાંચ નાના મોટા કાર્યક્રમ, લગ્નના નાના મોટા કાર્યક્રમ, મરી જાય પછી આઠ કાર્યક્રમ આવે છે. તો જે દુનિયાની હારે આપણે કમ્પેર કરવાની છે તો વિકસિત દેશોમાં આવું કાંઈ છે નહીં. એટલે વિકસિત દેશોના લોકોને બાહ્ય તણાવ ઓછો છે, એટલે એ વધારે સારી રીતે પ્રગતિ કરી રહ્યા છે. તો આવનારી પેઢીને વિકસિત દેશોના યુવાનો હારે જોડવાના છે. તો આપણે આપણી આપણા સંતાનોનું જો સારું ઈચ્છતા હોય, આપણી ભાવિ પેઢીનું આપણે સારું ઈચ્છતા હોય, તો એને બાહ્ય ભારણમાંથી મુક્તિ અપાવવી પડશે અને એ મુક્તિ આ રીત રિવાજના કંટ્રોલથી અપાવી શકશે.
અત્યાર સુધી પાટીદાર સમાજની દીકરીઓ અને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને નોકરીએ છૂટી જતા રત્ન કલાકારો વતન જવા સુધીનો વારો આવ્યો છે. તો બધી પીડા સમયે મથુર સવાણીએ ક્યારેય સવાલ કે રજૂઆત પણ નથી કરી અને હવે રાતોરાત તેમને પાટીદાર સમાજમાં કુરિવાજો મુદ્દે બંધારણ યાદ આવ્યું છે. ત્યાં લોકોમાં ચર્ચાનો વિષય બનેલા માથુર સવાણીએ લઈ લોકો જાત જાતની ચર્ચા અને ટિપ્પણીઓ કરી રહ્યા છે. પાટીદાર સમાજને અનામત મુદ્દે અન્યાય અન્યાય થતો હતો ત્યારે કેમ પાટીદાર સમાજની પીડા નહીં સમજાય? ત્યારે સરકાર સામે કેમ સવાલ નહીં કરાય? પાટીદાર યુવકો નશામાં ઢકેલાઈ રહ્યા છે અને બેરોજગારને કારણે સાયબર crime કરી રહ્યા છે, ત્યારે સરકાર સામે બોલવામાં મથુરભાઈના મોઢે કેમ તાળું લાગી જાય છે? દીકરીઓ મોંઘવારીને કારણે ભણી શકતી નથી અને મા બાપને મદદરૂપ થવાની નાની ઉંમરે કામ ધંધે લાગી જાય છે, ત્યાં શિક્ષણ મુદ્દે સરકારને કેમ સવાલ નથી પૂછતા? પાટીદાર સમાજમાં હામી બનવા નીકળેલા મથુર સવાણી હાલ કિરણ હોસ્પિટલના ચેરમેન બની પોતાનું અસ્તિત્વ ટકાવી રહ્યા છે, ત્યારે હાશિયામાં ઢકેલાયા મથુર સવાણી ફરી પોતાનો રાજકીય રોટલો શેકવા પાટીદાર સમાજના ખંભે બેસવા બંધારણના નામે નવો તુક્કો લઈ સોશિયલ મીડિયાના માધ્યમથી રાજ્યના એક હજારથી વધારે પાટીદાર સમાજના સંગઠન આગેવાન સુધી પહોંચવા અને લોકોને અભિપ્રાયથી પાટીદાર સમાજનું બંધારણ બનાવવા નીકળ્યા છે. ત્યારે હવે પાટીદાર સમાજ મથુર સવાણીને સમર્થન કરશે કે નહીં એ તો સમય જ બતાવશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.